હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં. આજે આપણે બનાવીશું ગુજરાતી ડીશ, જે ઉનાળામાં ખાવાની ખૂબ જ મજા આવે છે. તો ચલો બનાવીએ. તો અહીંયા આપણે બટેકા લઈ લીધા છે અને બટેકાને આપણે 2થી 3 પાણીએ સરસ મજાના ધોઈ લેશું. તો અત્યારે માટીવાળા બહુ બટેકા આવે છે, તો એને આપણે 2થી 3 પાણી એને જ્યારે અમે લઈએ ત્યારે ધોઈ જ લઈએ છીએ. તો 3 પાણી સરસ મજાના એને ધોઈ લીધા છે. હવે આપણે એક કુકર લઈ લઈશું અને કુકરમાં આપણે બટેકાને કટ કરીને એડ કરીશું. તો 2 ટુકડા આપણે કરી લઈશું, જેથી એને બફાવામાં કંઈ પેલું ના થાય. તો અત્યારે આપણે 3થી 4 વ્યક્તિનું બનાવીએ છીએ, એટલે આપણે 6થી 7 જેવા બટેકા મીડિયમ સાઇઝના લીધા છે. તો બટેકા ડૂબે એટલું આપણે પાણી એડ કરીશું. બટેકા ડૂબે એટલું જ પાણી એડ કરવાનું, એનાથી નીચે રહે એવું નહીં કરવાનું, નહીં તો તમારા બટેકા થોડા કાચા રહેશે. તો હવે આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને સીટી લગાવી લઈશું. અને આપણે સ્ટીલનું કુકર છે એટલે મીડિયમ ફ્લેમની ગેસ પર મૂક્યું છે. તો 5 સીટી વાગે ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો અહીંયા આપણે કેસર કેરી 4 નંગ જેવી લઈ લીધી છે. તો એને પણ આપણે 2થી 3 પાણી એકદમ સરસ મજાની મસળી મસળીને ધોઈ લેશું. તો 2 પાણી આપણે સરસ મજાની એને ઘસીને ધોઈ લીધી છે. તો હવે આપણે એક થાળીમાં એને લઈ લેશું અને પાણીને આપણે ઢોળી નાખીશું. અને હવે આપણે આ બધી કેરીની એક એક કરીને છાલ કાઢી લેશું. તો એકદમ પતલી પતલી છાલ આપણે કાઢીશું, જેથી ગર્ભ અંદર કેરીનો નીકળી ના જાય. તો આપણે એક કેરીની છાલ આપણે સરસ મજાની કાઢી લીધી છે. તો હવે ચારે ચાર કેરીની છાલ કાઢી લેશું. તો ચારેય કેરીની આપણે છાલ કાઢી લીધી છે. હવે આપણે આવી રીતના કાપા પાડીને આપણે એને કાપી લેશું. આવી રીતના કટ લગાવીએ એટલે સરસ મજાના એકદમ નાના નાના પીસ નીકળે છે, જેથી આપણે એને જ્યારે મિક્સર ગ્રાઇન્ડરમાં મિક્સ કરીએ ત્યારે સરસ મજાના એકદમ ઘડીકમાં એ મેશ થઈ જાય છે. તો ચારેય કેરીને આપણે આવી રીતના એકદમ નાના નાના ટુકડા કરી લીધા છે. મોટા કરીએ તોય સરસ થઈ જાય છે, પણ નાના કર્યા હોય તો આપણે વધારે મિક્સરને ફેરવવું નથી પડતું. તો સરસ મજાના આપણા કેરીના ટુકડા થઈ ગયા છે. તો હવે આપણે રસ કાઢી લઈશું. તો એના માટે જે જે વસ્તુ જોઈશે એ આપણે લઈ લઈશું. તો સૌથી પહેલાં આપણે મિક્સર લઈ લઈશું અને મિક્સરનો આપણે વાયર કાઢીને અંદર પ્લગમાં લગાવી લઈશું.
એમાં એડ કરવા માટે આપણે અહીંયા ખાંડ લીધી છે. એકદમ ચીલ્ડ પાણી લીધું છે, ઠંડુ ફ્રીઝરમાંથી કાઢીને. તો આપણે બરફ નથી નાખતા, એકદમ ઠંડુ પાણી આપણે ફ્રીઝરમાં બોટલ રાખી હતી એ કાઢી છે. અને તપેલી પણ આપણે રસ માટે લઈ લીધી છે. અને એક આપણે ચમચો લઈ લેશું અને સૌથી પહેલાં આપણે મિક્સર જારનું ઢાંકણ ખોલી લેશું. તો આપણે આ બાઉલ ભરીને જે કેરીના કટકા છે એ આપણે બધા એડ નહીં કરીએ, આપણે આમાંથી અડધા જ એડ કરીશું. તમારે એકી સાથે કરવું હોય તો પણ કરી શકાય, પણ એમાં બહુ મજા નથી આવતી, એટલે અડધા અડધા કરીને એડ કરશું, જેથી આપણું પાણી પણ અંદર જે રેડવાનું હોય એ પણ સમાઈ જાય. તો આપણે અડધા જ એડ કર્યા છે. હવે આપણે આમાં ખાંડ એડ કરીશું. જો તમે ખાંડ એડ ના કરી હોય તો સ્કીપ પણ કરી શકો છો. અને અહીંયા જો તમારે કોઈને કેરી ખાવાથી અળાઈ થતી હોય તો તમે એક કેળું અંદર એડ કરી દો તો તમને અળાઈ થતી નથી. તો કેળું પણ અંદર એડ કરવું હોય તો કરી શકાય, પણ અત્યારે આપણે નથી કર્યું. તો અહીંયા આપણે 3 ચમચી ખાંડ એડ કરીશું. અને જે ચિલ્ડ એકદમ ઠંડુ પાણી લીધું હતું એ આપણે 2થી 3 ઘૂંટ જેવું લેશું, એટલે અડધા ગ્લાસ જેવું લેશું, બહુ વધારે નહીં લેવાનું. તમે પાતળો રસ ખાવો હોય તો વધારે થોડું પાણી એડ કરી દેવાનું, અને દૂધ એડ કરવું હોય પાણીની જગ્યાએ તો દૂધ પણ કરી શકાય. તો એનાથી કેવું થાય છે કે તમારો કલર રસનો એકદમ લાઇટ થઈ જાય છે. તો હવે આપણે આને મિક્સર જારને મિક્સર પર લગાવીને આપણે સરસ મજાનું ફેરવી લેશું. તો આપણો રસ બની ગયો છે. તો આપણે એનું ઢાંકણ ખોલી લેશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનો રસ આપણો બની ગયો છે. હવે આપણે જે બીજા કટકા છે એને પણ ક્રશ કરી લેશું. તો આ રસ આપણે જે તપેલીમાં લેવાનો તો એમાં એડ કરી દીધો છે અને બીજા જે ટુકડા છે એ આપણે મિક્સર જારમાં લઈ લેશું અને જે પ્રોસેસ પહેલાં કરી હતી એ જ સેમ કરી લેશું. એટલી જ ચમચી આપણે ખાંડ એડ કરીશું અને એટલું જ પાણી એડ કરીશું. તમારે પાતળો કરવો હોય તો થોડોક વધારે એડ કરવાનો, તો પછી ખાંડ પણ તમારે એની વધારી દેવાની એની સામે. તો આપણે જેટલું પાણી એડ કર્યું હતું એટલું જ કર્યું છે અને મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને આપણે એને થોડીક વાર ફેરવી લેશું. તો થોડી વાર ફેર્યા પછી આપણો બીજા ભાગનો કેરીનો પલ્પનો પણ નીકળી ગયો છે. તો એને ખોલી લેશું અને રસને આપણે તપેલીમાં એડ કરી દઈશું. તો રસ આપણે બનીને તૈયાર છે.
તો હવે આપણે આને ઢાંકીને ફ્રીઝરમાં મૂકી દઈશું. તો બીજી જે બધી વસ્તુ બનાવીશું ત્યાં સુધી આપણો રસ ફ્રીજમાં સરસ ઠંડો થઈ જશે. તો આપણે બટેકા બાફવા મૂક્યા હતા એ પણ સરસ બફાઈ ગયા છે. તો આપણે એનું ઢાંકણ ખોલી લીધું છે. હવે આપણે એને એક બાઉલમાં લઈ લેશું. તો બટેકા આપણા ગરમ છે એટલે આપણે ચપ્પાની મદદથી એને બહાર કાઢી લઈશું. તો બધા બટેકા આપણે બહાર કાઢી લીધા છે. હવે આ જ કુકરમાં આપણે શાક બનાવીશું એટલે એનું પાણી આપણે ઢોળી લીધું છે અને એને સરસ મજાનું ધોઈ નાખ્યું છે. તો હવે આપણે આ બટેકાની છાલને કાઢી લેશું. તો બધી બટેકાની છાલ કાઢી લીધી છે. હવે આપણે આને કટ કરી લઈશું. તો જો આવા પોચા બટેકા હોય ને તો એને આપણે કટ નહીં કરવાના, એને આપણે સાઈડ પર મૂકી દઈશું. એ હું તમે આગળ બતાવીશ કે શું કરવાનું. અને જે થોડાક આપણે કડક હોય એને આપણે પહેલાં કટ કરી લઈશું. તો આપણે આ કટકામાંથી 4 કટકા રાખ્યા છે અને બીજાને આપણે કટ કરી લીધા છે. તો આ 4 કટકાને આપણે એકદમ આવી રીતના હાથથી દબાવીને મેશ કરી લઈશું. જો તમારે જાડો રસો ખાવો હોય બટેકાના શાકમાં તો તમારે આવી રીતના મેશ કરીને એડ કરશો તો તમારે એકદમ સરસ મજાનું એકદમ ઘાટું શાક બનીને તૈયાર થશે. ઘણાને એવો પ્રોબ્લેમ આવે છે કે અમારે રસો એકદમ પાતળો બને છે, તો આવી રીતના બટેકા મિક્સ કરીને એડ કરશો તો તમારો રસો એકદમ ઘાટો બનશે. તો હવે આપણે આમાં એડ કરવા વઢવાણી મરચાં આવે એ લઈ લીધા છે. કોઈ પણ મોડા મરચાં આપણે લઈ લેવાના અને થોડા આપણે ધાણા લઈ લીધા છે. તો આ બે વસ્તુને પણ આપણે 2થી 3 વાર પાણીએ ધોઈ નાખશું. તો ધાણાને આપણે નીતરવા મૂકી દઈશું. એ નીતરે ત્યાં સુધી આપણે મરચાં કાપી લઈશું અને પછી આપણે ધાણા કાપી લઈશું. તો એક મરચાંના આવા 4થી 5 ટુકડા થાય એવા આપણે કરી લઈશું. તમે વધુ ઓછા પણ કરી શકો છો. જો તીખું ખાતા હોય તો આનાથી વધારે પણ એડ કરી શકો છો. હવે આપણે ધાણાને એડ કરી દઈશું. તો ધાણા આપણે સરસ મજાના આવી રીતના કાપી લઈશું. ધાણાને આપણે એકદમ સરસ મજાના ઝીણા ઝીણા કટ કરી લીધા છે. તો બટેકાના શાક માટે આટલી સામગ્રી જોઈશે: ધાણા, બટેકા અને મિક્સ કરેલા બટેકા અને મરચાં. તો હવે એક પેન લેશું. આપણે કુકરમાં કરવાના હતા પણ આપણે પછી કુકરમાં નથી કર્યું, એક પેન લઈ લીધી છે. તો એમાં આપણે તેલ ઉમેરીશું અને 1 ચમચી જીરું એડ કરીશું. જીરું આપણું તતડે ત્યાં સુધી રહેવા દઈશું. તો અહીંયા તેલનું પ્રમાણ થોડુંક વધારે રહેશે, કેમ કે આ શાકમાં આપણે બટેકા તેલ પી જાય છે એટલે થોડુંક વધારે એડ કરીશું. જો તમારે ઓછું કરવું હોય તો ઓછું પણ કરી શકો છો. પછી આપણે જીરું ચતડી જાય એટલે આપણે મરચાં એડ કરીશું. એને આપણે 1 મિનિટ જેવા આપણે સાતડી લેશું અને પછી તરત જ આપણે કટ કરેલા બટેકાને એડ કરી દઈશું.
આ શાક ખાવાની ખૂબ જ મજા આવે છે. તમે આ રીતે એકવાર જરૂર ટ્રાય કરજો. અને બટેકા એડ કર્યા પછી આપણે મસાલા કરી લઈશું. તો થોડીક આપણે હળદર એડ કરીશું, બહુ વધારે એડ નહીં કરવાની, નહીંતર શાક તમારું પીળું બનશે. અને 1 ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, એનાથી કલર ખૂબ સરસ આવે છે. અને અડધી ચમચી આપણે રૂટીન મસાલામાં જે મરચું વાપરતા હોય એડ કરીશું અને સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કર્યું છે. અને હવે આપણે થોડાક અમથા ધાણા સ્પ્રિંકલ કરીશું અને ગેસની ફ્લેમને એકદમ ધીમી કરી નાખીશું અને આ બધી વસ્તુને સરસ મજાની મિક્સ કરી લઈશું. મિક્સ થઈ ગયું છે. હવે આપણે એમાં પાણી એડ કરીશું. તો પાણી આપણે થોડું જ એડ કરવાનું, બહુ વધારે નહીં કરવાનું. ખાલી બટેકા ડૂબે એટલું જ એડ કરવાનું અને પછી મિક્સ કરી લેવાનું. તો હજી મને થોડુંક ઓછું લાગે છે, તો આપણે થોડુંક અમથું એડ કરીશું, એક ઘૂંટ જેવું. તો બહુ વધારે એડ નહીં કરવાનું, થોડું જ એડ કરવાનું. અને પછી આપણે ગેસની ફ્લેમને થોડી વધારે દઈશું અને જ્યાં સુધી આ ઉકળે નહીં ત્યાં સુધી આપણે એને ગેસ પર રાખીશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું ઉકળી ગયું છે અને તેલ આપણું ઉપર સુધી આવી ગયું છે. તો હવે આપણે જે મેશ કરેલા બટેકા હોય હવે આપણે અંદર એડ કરી દઈશું અને આવી રીતના ચમચાની મદદથી આપણે બટેકાને અંદર સરસ મજાના મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય પછી પણ આપણે એને 1 મિનિટ જેવું ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ મિક્સ થઈ ગયા છે. હજી આપણે એને 1 મિનિટ જેવું ઉકળવા દઈશું. ગેસની ફ્લેમને આપણે થોડી વધારી દઈશું. તો શાક આપણું બીજી વાર પણ સરસ મજાનું ઉકળી ગયું છે. તો શાક આપણું બનીને એકદમ રેડી છે. તમે જોઈ શકો છો કે એકદમ રસાદાર શાક આપણું સરસ મજાનું બનીને રેડી થઈ ગયું છે. તમે જોઈ શકો છો એનો રસો કેટલો ઘાટો થયો છે. આપણે બટેકા મિક્સ કરીને નાખીએ એટલે સરસ મજાનો રસો એ ઘાટો બનીને તૈયાર થઈ જાય છે. તો શાક પણ આપણું બનીને તૈયાર છે. તો હવે આપણે પૂરી બનાવી લઈશું. તો એના માટે આપણે 4 વ્યક્તિને થાય એટલો લોટ લીધો છે, એટલે આપણે 4 કપ જેવો લોટ લીધો છે. એમાં આપણે 1 ચમચી અજમો એડ કરીશું. તો આવી રીતના હાથમાં રાખીને સરસ મસળી લેવાનો અને પછી આપણે એડ કરવાનો. એનાથી એની ફ્લેવર ખૂબ સરસ આવે છે. હવે આપણે અહીંયા તીખી પૂરી કરીએ છીએ એટલે આપણે મસાલા કરવા પડશે, એટલે આપણે એમાં 1 ચમચી હળદર એડ કરીશું અને લાલ મરચું એડ કરીશું. તો લાલ મરચું તમે જેવું તીખાસ પ્રમાણે ખાતા હોય એ રીતે એડ કરવાનું. તો અહીંયા આપણે 1.5 ચમચી જેવું એડ કર્યું છે. હવે સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું એડ કરીશું.
તો મીઠું પણ આપણે અહીંયા 1.5 ચમચી જેવું એડ કર્યું છે. અને તેલ આપણે એક જ ખાલી ચમચી જેટલું એડ કરવાનું, એનાથી વધારે એડ નહીં કરવાનું, નહીં તો તમારી પૂરી એકદમ કડક બની જશે અને એક પૂરી પણ ફૂલાશે નહીં. એટલે તેલનું પ્રમાણ એકદમ જોઈને નાખવાનું. અને સરસ મજાનું બધું હાથથી આપણે મિક્સ કરી લેશું. તો તમે જોઈ શકો છો કે સરસ મજાનું એકદમ બધા મસાલા આપણા તેલમાં ભળી ગયા છે. હવે થોડુંક થોડુંક પાણી એડ કરીને આપણે એનો લોટ બાંધી લેશું. તો આની લોટ બાંધવામાં જરાય ઉતાવળ નહીં કરવાની. જો એકદમ ઢીલો બની જશે તોય પૂરી ચવળ થઈ જશે અને એકદમ કડક બની જશે તો પૂરી તમારી એ કંઈ ફૂલશે નહીં. તો થોડુંક થોડુંક પાણી એડ કરીને આવો સરસ મજાનો સોફ્ટ લોટ આપણે બાંધી લીધો છે. તો હવે હાથમાં થોડુંક તેલ લઈને આપણે લોટને તેલવાળો કરી લેશું. તો લોટ આપણો સરસ મજાનો બંધાઈ ગયો છે. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો એક પેન લેશું અને ગેસ પર મૂકીને આપણે એમાં પૂરી આપણી થઈ જાય એટલું આપણે તેલ આપણે તવીમાં એડ કરીશું અને ગરમ થવા મૂકી દઈશું. અને હવે આપણે જે લોટ બાંધ્યો તો પૂરીનો, એમાંથી એક લુવો લેશું અને આવી રીતના એને વણી લેશું. જેમ આપણે મુઠિયા વણીને હાથેથી આમ કરીએ એવી રીતના આપણે લાંબુ સરસ મજાનું પાતળું વણી લેશું. અને પછી સરસ મજાના એક સાઈડના આપણે એના પીસ કરી લેશું, એટલે આપણી પૂરી એક સરખી સરસ મજાની થઈ જાય. તો આપણે એના સરસ મજાના પીસીસ કરી લીધા છે. હવે આપણે આવી રીતના એનું સરસ મજાનું ગુંદલું વાળી લઈશું અને જેમ ગુંદલા વળાતા જાય એમ આપણે પૂરીને પણ વણતા જશું. તો આપણે એકદમ પાતળી પણ નથી વણવાની અને એકદમ જાડી પણ નથી વણવાની અને વચમાં બહુ ઓછું વેલણ મારવાનું, જેથી પૂરી તમારી ફૂલે. તો આવડી સાઈડની પૂરી આપણે વણી લેશું અને તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે, આપણે ચેક કરી લીધું હતું. તો હવે આપણે એને તળવા માટે પૂરીને તેલમાં એડ કરી દઈશું અને તમે જોઈ શકો છો કે નાખતાની સાથે જ એની જાતે જ એ ફૂલીને દડો થઈ ગઈ છે. તો આવી જ રીતના બધી પૂરી આપણી ફૂલાઈને દડા જેવી થશે, જો તમે લોટ બાંધવામાં થોડુંક ધ્યાન રાખશો તો. તો આવી રીતના આપણે ધીરે ધીરે કરીને બધી પૂરી તળી લઈશું અને થોડીક પૂરી આપણી તળાય પછી આપણે ભૂંગળા તળી લઈશું.
ગેસની ફ્લેમને એકદમ જ મીડિયમ રાખવાની, બહુ ફાસ્ટ નહીં રાખવાની ને બહુ ધીમી નહીં રાખવાની. તો હવે આપણે એકદમ નાની સાઈઝના કલરફુલ ભૂંગળા આવે છે એ આપણે તેલમાં તળી લઈશું. તો ફૂલ એકદમ સરસ મજાનું તેલ આપણું ગરમ ફૂલ એકદમ થઈ ગયું છે, એટલે ભૂંગળા એકદમ એક જ મિનિટમાં આપણા બનીને રેડી થઈ ગયા છે. તો આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને બધા ભૂંગળા આપણે ચાર જણને થાય એવી રીતના ભૂંગળા આપણે તળી લઈશું. તો આપણે એક પ્લેટ ભરીને ભૂંગળા તળી લીધા છે અને પૂરી પણ આપણી સરસ મજાની રેડી થઈ ગઈ છે. તો હવે આપણે બધી વસ્તુ રેડી છે તો આપણે સર્વ કરી લઈશું. તો આપણે થાળીને તૈયાર કરી લઈશું. તો સૌથી પહેલાં એક થાળી લઈશું, એમાં આપણે પૂરી મૂકીશું, પછી ભૂંગળા મૂકીશું, બટેકાનું શાક આપણે મૂકીશું. તમે જોઈ શકો છો કે એકદમ સરસ મજાનું જાડા રસાવાળું શાક બનીને તૈયાર છે. હવે આપણે રસને સર્વ કરી લઈશું અને એક ચમચીને આપણે મૂકી દઈશું. તો તૈયાર છે આપણી ગુજરાતી એકદમ કાઠિયાવાડી કોઈ પણ થાળી આપણી ગુજરાતી બનીને તૈયાર છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ મજાની થાળી બનીને આપણી તૈયાર થઈ ગઈ છે.